ખેડૂતોએ સખત મહેનત કરેલ છે એનું અપમાન કરે છે, એક બાપની લાગણીનું અપમાન કરે છે અને બેફામ રીતે લોકો બગાડી રહ્યા છે. અને હોટલ રેસ્ટોરન્ટમાં તમે જે પૈસા આપો છો એ ખાવાના આપો છો, બગાડવાના નથી આપતા. માટે આ અનલિમિટેડની સ્કીમનો તમે ગેરલાભ ઉઠાવીને એનો બગાડ ના કરો એવી આપ ચેનલના માધ્યમથી હું ફરી વખત વિનંતી કરીશ.
નમસ્કાર. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને 60%થી વધુ લોકો કૃષિ સાથે સંલગ્ન છે. છતાંય આ દેશની એક વાસ્તવિકતા એ પણ છે કે દેશના કરોડો લોકોને સાંજનું ટાણું એટલે કે સાંજનું ભોજન મળતું નથી અને એની પાછળનું સૌથી મોટું કારણ છે અન્નનો બગાડ, જે આપણે અનેક જગ્યા પર જોતા હોઈએ છીએ. મારી સાથે આજે એવા એક શખ્સ ઉપસ્થિત છે કે જેઓ લોકોને અન્નનો બગાડ ન થાય તે માટે સમજાવતા આવ્યા છે. મારી સાથે છે નિલેશભાઈ જીકાદરા. નિલેશભાઈ, સ્વાગત છે તમારું સામના ડિજિટલના પોડકાસ્ટમાં.
Samna Digital ન્યૂઝના તમામ દર્શક મિત્રોને મારા નમસ્કાર. સાથે સાથે જ શિવાજીભાઈ તથા સમગ્ર Samna Digital ન્યૂઝ પરિવારનો મારા સેવા કાર્યની નોંધ લઈ અમને અહીંયા આમંત્રિત કર્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નિલેશભાઈ, વાત કરીએ, આ તમને વિચાર ક્યાંથી આવ્યો કે જે રીતે અન્નનો બગાડ થાય છે એને આપણે અટકાવવું જોઈએ ક્યાંક ને ક્યાંક?
શિવાજીભાઈ, આ વિચાર જ્યારથી હું નાનો હતો ત્યારથી જ આ સેવાના બીજ મારા મમ્મી પપ્પામાંથી, મારા માવતરમાંથી મારામાં રોપાયેલા. આપણે નાના હતા ત્યારે તમને ખબર કે કેટરિંગની સુવિધા આ હવે આવી, ત્યારે એટલી બધી કેટરિંગની સુવિધા નહોતી. તો જનરલી આપણે કોઈ પ્રસંગમાં જઈએ તો આપણા જ તે સગાવાલાના 5-10 લોકો ત્યાં કાઉન્ટર પર પીરસવા ઊભા રહી જાય. તો હું જ્યારે નાનો હતો ત્યારે કોઈ પણ પ્રસંગમાં જાઉં તો આવી રીતે લાગણીથી સેવાના એક ભાવ સાથે ત્યાં પીરસવામાં ઊભો રહેતો. એવા વખતે મેં જોયેલું કે ઘણા લોકો બેફામ રીતે થાળીમાં લઈ લે છે અને ખાવું એટલું ખાય, બાકીનો એનો બગાડ કરી દેતા હોય છે. ત્યારે મને એવું થયેલું કે આ અન્નનો બગાડ ના થાય અને લોકો આ બાબતે જાગૃત થાય એ માટે કંઈક કરવું જોઈએ. એટલે એ વિચારને મારા મનમાં ને મનમાં રહેમા કરતો હતો. પણ છેલ્લા થોડા વર્ષો પહેલા જ્યારે આ અન્નનો બગાડ ના થાય અને એ બાબતનો કંઈક સારો મેસેજ આપતો એક સારો પોસ્ટર મેં ડિજિટલ મીડિયામાં મારા પ્લેટફોર્મ પર, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર શેર કર્યું, ત્યારે લોકોએ ખૂબ સારા પ્રતિસાદ આપ્યા અને લોકોએ કીધું કે ખરેખર અન્નનો બગાડ ના થવો જોઈએ. એટલે મને થયું કે નહીં, આ વાત સાથે લોકો પણ સહમત છે અને આદરભાવ સાથે આ વાતને, વિચારને વધાવી રહ્યા છે. તો આ ફક્ત આ વિચાર ડિજિટલ મીડિયા સુધી મર્યાદિત ના રહે અને ગ્રાઉન્ડ લેવલે પણ લોકોમાં આ બાબતે જાગૃતિ આવે એ માટે કંઈક કરવું જોઈએ. અને મેં આ અન્ન બચાવો જીવ બચાવો અભિયાનની શુભ શરૂઆત કરી.
આ તો વાત થઈ કે તમને એક વિચાર આવ્યો કે કઈ રીતે અન્નને બચાવી શકાય અને અન્નનો બગાડ થતો અટકાવી શકાય, પણ આ કાર્ય તમે કઈ રીતે પાર પાડો છો હાલ જે રીતે વાત કરીએ તો?
શિવાજીભાઈ, આ જે અન્ન બચાવો જીવ બચાવો અભિયાન છે એના પ્રેરક પદેથી મેં મારી એક ટીમ બનાવી અને એ ટીમ અંતર્ગત 8થી લઈને 15 વર્ષની ઉંમરના મેં 10થી 12 બાળકોની એક ટીમ બનાવી. અને એ ઉંમરના બાળકો શિવાજીભાઈ, કે તમને મને ખબર છે કે એ ઉંમરના બાળકોને જનરલી આપણે ત્યાં રસોડું ચાલતું હોય તો એમને ત્યાંથી રમવા બી ના દે, એમને કે તમે દૂર જતા રહો. એવા બાળકોની એક ટીમ બનાવી અને એ બાળકો અલગ અલગ મેસેજીસ આપતા, જનજાગૃતિના મેસેજીસ આપતા પ્લેકાર્ડ્સ મેં ડિઝાઇન કર્યા કે અન્નનો બગાડ ના કરવો. ઘણા લોકો રાતે ભૂખ્યા સૂઈ જાય છે, ઘણા બાળકો ભૂખને લીધે મૃત્યુ પણ પામે છે. એટલું જ લો થાળીમાં કે વ્યર્થ ન જાય ગટરમાં. આવા અલગ અલગ જનજાગૃતિના મેસેજ બનાવતા એક પોસ્ટર્સ બનાવ્યા અને એ પોસ્ટર્સ આ બાળકો ગળામાં લટકાવીને જ્યાં ભોજન સમારંભ ચાલતો હોય ત્યાં આયોજકની પૂર્વાનુમતિ લઈને અમારા બાળકો ત્યાં લોકોની વચ્ચે ફરે છે. અને સ્વાભાવિક છે કે જ્યારે કોઈ બાળક તમારા ગળા તમારી સામે તમે જમતા હોય ને કોઈ બાળક તમારી સામે ઊભું હોય અને એવું મેસેજ આપતો હોય કે અન્નનો બગાડ ના કરશો, ત્યારે સ્વાભાવિક છે લોકો ખૂબ સારી રીતે આ ભાવને વધાવી લે છે, આ વિચારને વધાવી લે છે અને અન્નનો બગાડ થતા અટકાવે છે.
નિલેશભાઈ, આ તમારા જે બાળકો હોય છે, નાની વયના બાળકો છે, એ આવી રીતે લોકોમાં અવેરનેસ વધારવા માટેનું કામ કરતા હોય ત્યારે ઘણા લોકો એવા પણ મળતા હશે કે જે કોઈક અલગ ભાષામાં વાત કરતા હોય. એવા સમયમાં કઈ રીતે બાળકોને તમે ટ્રેન કરવામાં આવે છે કે ભાઈ કઈ રીતે એમને વાતચીત કરવી?
ખૂબ સરસ વાત કરી શિવાજીભાઈ, અને સવાલ ખરેખર ખૂબ અગત્યનો છે કે બાળકોની ટ્રેનિંગ કઈ રીતે થઈ છે. તો બાળકો ખૂબ સરળ અને સામાન્ય પરિવારમાંથી આવે છે, સરળ સ્વભાવના છે. એમને મેં ખાસ એ રીતે પરિપક્વ કરેલા છે ને ટ્રેન કરેલા છે કે કોઈ પણ વ્યક્તિ આજે તમે જે વિચાર લઈને માર્કેટમાં આવો છો તો આપણું કામ લોકોને આપણો વિચાર રજૂ કરવાનો છે, આપણી કામ લોકોને વિનંતી કરવાનું છે. ત્યારે કદાચ કોઈ વ્યક્તિ ગરમ મિજાજનો હોય અને તમને કદાચ આમથી આમ કહી દે તો એની સામે લડવાનું નથી, એમની સામે કંઈ બોલવાનું નથી, પણ જે આપણો વિચાર છે એ રજૂ કરીને વિનમ્રતાના ભાવ સાથે નીકળી જવાનું છે. કારણ કે સમાજ સેવા એ શિવાજીભાઈ હું તમને વાત કરું કે સમાજ સેવા એ વિનમ્રતાનો વિષય છે. એમાં હાથ જોડવાના હોય, રિક્વેસ્ટ કરવાની હોય, વિનંતી કરવાની હોય, એમના સાથે કોઈ જીભાજોડી ના હોય. હું કોઈ આંદોલનકારી નથી, હું કોઈ બારવટીયો નથી કે હું એક જીદ લઈને નીકળું કે મારે આ જોઈએ ને જોઈએ, તમારે કંઈ કરવાનું નહીં. અમારું કામ હાથ જોડવાનું છે, અમે રિક્વેસ્ટ કરીએ છીએ અને રિક્વેસ્ટ કરીને નીકળી જઈએ છીએ. અને સાથે સાથે જ મેં બાળકોને અમુક એવા પણ વિચાર આપેલા છે કે આપણું કામ જે છે એ કરીએ છીએ, કદાચ કોઈ ગુસ્સે થાય તો નાસીપાસ નથી થવાનું. હા, ઘણા લોકો તો સારી રીતે બિરદાવે છે, બેટા ખૂબ સારું કામ કરે છે, બાળકોને પ્રોત્સાહિત કરે છે, આવી રીતે બાળકોને મતલબ વખાણ કરે છે. ત્યારે મેં બાળકોને એ પણ કીધું છે, નિંદાથી ડરી નથી જવાનું, ગભરાઈ નથી જવાનું, અથવા તો કોઈ વખાણ કરે તો ફૂલાઈ નથી જવાનું. આપણું કામ લોકોને જાગૃત કરવાનું છે અને એ કરતા રહેવાનું છે.
નિલેશભાઈ, હવે એક રેસ્ટોરન્ટ હોટેલમાં એક પ્રકારની ટ્રેન્ડ શરૂ થયો છે, એ છે અનલિમિટેડ. અને આ જે અનલિમિટેડ હોય છે એમાં ખાસ કરીને જોવા મળ્યું છે કે લોકો અન્નનો બગાડ વધારે કરતા હોય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એવા લોકો હોય છે કે જે ખાવાનું વધારે મંગાવી લેતા હોય પણ ખાતા નહીં હોય. તો આ જે ટ્રેન્ડ છે, એ ટ્રેન્ડને લઈને તમે શું કહેશો ખાસ?
ખૂબ અગત્યની વાત છે કે હોટલ રેસ્ટોરન્ટમાં જે અનલિમિટેડનો ટ્રેન્ડ છે એ સ્કીમના લીધે ઘણા બધા કસ્ટમર્સ ખરેખર અન્નનો બહુ મોટા પ્રમાણમાં બગાડ કરી રહ્યા છે. ત્યારે મારે એક ચોક્કસ મેસેજ આ તમામ લોકોને આપવો છે કે આપ જે પૈસા આપી રહ્યા છો એ ખાવાના આપી રહ્યા છો, જમવાના આપી રહ્યા છો, બગાડ કરવાનો આપણને જરા બી હક નથી. જ્યારે એક ખેતી પ્રધાન દેશ હોય અને આપણે અવારનવાર જય જવાન અને જય કિસાનના નારા લગાવતા હોઈએ ત્યારે આ ખેડૂતોએ કરેલી સખત મહેનતનું અપમાન કરવું એ પણ એક આપણા 5 પૈસાના પાવરને લીધે એ જરા પણ યોગ્ય નથી અને સ્વીકાર્ય નથી. ત્યારે આપ ચેનલના માધ્યમથી મારે તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે આ એક નૈતિક અપરાધ છે અને હોટલ રેસ્ટોરન્ટમાં તમે જે પૈસા આપો છો એ ખાવાના આપો છો, બગાડવાના નથી આપતા. માટે આ અનલિમિટેડની સ્કીમનો તમે ગેરલાભ ઉઠાવીને એનો બગાડ ના કરો એવી આપ ચેનલના માધ્યમથી હું ફરી વખત વિનંતી કરીશ.
નિલેશભાઈ, લગ્ન પ્રસંગોમાં ખાસ કરીને જ્યારે એક પિતા પોતાનું પૂરેપૂરી મૂડી લગાવી દેતો હોય છે લોકોને ખુશ કરવામાં, લોકોને સારું સારું ખવડાવવામાં, અને એ સમયે જ્યારે અન્નનો બગાડ થાય છે તો ક્યાંક ને ક્યાંક સરકારે પણ આના પર ધ્યાન રાખવું જરૂરી છે, એવું નથી લાગતું તમને કે સરકાર આમાં કંઈક ને કંઈક પગલાઓ લઈ શકે છે?
જી જરૂર, આ વાત પણ વિચારવા યોગ્ય જ છે અને ચોક્કસથી સરકાર પણ આ વિષય પર આગળ આવી શકે છે. જેવી રીતે તમે વાત કરી કે એક બાપ પોતાની આજીવનની કમાણી એમની દીકરીના અથવા દીકરાના લગ્ન પ્રસંગમાં રેડી દેતો હોય છે, પેટ ચીરીને પેટે પાટા બાંધીને અથાગ મહેનત કરતો હોય છે. ત્યારે આ મારા અનુભવની વાત કરું શિવાજીભાઈ, કે હું જ્યારે પૂછું કોઈને કે આ તમે કેમ બગાડ કરો છો, કેમ નથી પૂરું કર્યું, ત્યારે મને જનરલી બે જ જવાબ મળે છે. પેલો એ કે રસોઈએ મીઠું વધારે નાખી દીધું અથવા ગળ્યું વધારે કરી નાખ્યું, હું નહીં ખાતો. અથવા બીજો જવાબ એવો મળતો હોય છે કે મેં હાથ આડો રાખ્યો, ના પાડ્યું પીરસવાળાને, તોય એને પ્લેટમાં નાખી દીધું. મતલબ રસોઈયાની ભૂલ કાઢે અથવા પીરસવાવાળાની ભૂલ કાઢે, અને એ માણસથી જાણીએ અજાણીએ થયેલી ભૂલને નજરઅંદાજ નથી કરતા અને જે ખેડૂતોએ સખત મહેનત કરેલ છે એનું અપમાન કરે છે, એક બાપની લાગણીનું અપમાન કરે છે અને બેફામ રીતે લોકો બગાડી રહ્યા છે. ત્યારે મારે તમામ લોકોને પણ આ ચેનલના માધ્યમથી, Samna Digital media news પરિવારના માધ્યમથી જણાવવું છે કે આવું ન કરતા, આપ જેટલું જોઈએ એટલું જ થાળીમાં લો. અને અમારી જે આ ટીમ છે એ અભિયાનની મારફતે બે જ અમારી માંગણી હોય છે શિવાજી. એમાંથી અમારી માંગણી બે હોય છે, પૂરી તો એક જ કરવાની છે. પેલી માંગણી એવી હોય છે કે જેટલું જોઈએ એટલું થાળીમાં લો, અને બીજી માંગણી એવી હોય છે કે લીધું છે એ પીરસવાવાળા અથવા રસોઈયાની ભૂલ કાઢ્યા વગર પૂરું કરી દો. એટલે માંગણી બે છે, કરવાની છે પૂરી એક જ.
પણ મારો પ્રશ્ન તમને એ કે સરકાર આમાં શું પગલાં લઈ શકે તમને એવું લાગે છે?
સરકાર ચોક્કસથી જે વિદેશોમાં ઘણા બધા એવા કડક કાયદાઓ છે, જોગવાઈઓ છે, એ પ્રમાણે આપણે સૌ જાણીએ છીએ કે મેં એવું સાંભળ્યું પણ છે કે અમુક દેશોમાં એવા કાયદાઓ છે કે તમારે ત્યાં કોઈ પ્રસંગ છે તો તમારે ખાદ્ય સુરક્ષા વિભાગમાં એ બાબતની જાણ કરવાની રહેશે અને કંઈક વધતું ઘટતું ભોજન થયું છે, મતલબ ભોજનનો વધારો થયો છે, તો હું દંડ નહીં કહું, પણ એટલું ચોક્કસ કે એ વધેલું ભોજન જરૂરિયાતમંદ સુધી પહોંચાડવાના એક ભાગરૂપે, એમના ખર્ચના ભાગરૂપે સરકાર અમુક રકમ તમારી પાસેથી લે છે અને એ બગાડ થતો અટકાવે છે. તો ભારતમાં પણ એ પ્રકારના કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે, કાયદા અને જોગવાઈ કરવામાં આવે, તો ચોક્કસથી હું એવું માનું છું કે સરકારના એક આ પગલાથી અન્નનો બગાડ અટકાવી શકાય છે. સાથે સાથે જ હમણાં તમે પેલી વાત કરી કે હોટલ રેસ્ટોરન્ટમાં અનલિમિટેડનું જે ટ્રેન્ડ છે, એનાથી વિશેષ એક વાત કરીશ કે ઘણા આ Samna Digital ન્યૂઝના આ પ્લેટફોર્મના માધ્યમથી હોટલ રેસ્ટોરન્ટના માલિકોને પણ મારે અહીંથી અરજી કરવી છે, વિનંતી કરવી છે કે આપ એક સાથે ઓર્ડર લઈ લેવો અને મોટું બિલ બનાવી નાખવું એવી લાલચથી પછી એ કસ્ટમર તમારો ફૂડનો વેસ્ટ કરીને જતો રહે છે. ત્યારે આ ચેનલના માધ્યમથી મારે એ પણ રિક્વેસ્ટ કરવી છે કે મસ્ત મોટું ઓર્ડર ના લઈ લે એ માટે તમારા સ્ટાફને ટ્રેન કરો, રિપીટ ઓર્ડર વધુમાં વધુ આવે એવો આપનો પ્રયાસ રહેવો જોઈએ, જેનાથી પણ અન્નનો બગાડ અટકાવી શકાય.
એક સામાજિક કાર્યકર્તા તરીકે તો તમે આ કાર્ય કરો જ છો અને આ કાર્ય બિરદાવવા લાયક પણ છે, પરંતુ મુખ્ય વાત જે રીતે આપણે સરકારની વાત કરી તો શું રાજકારણમાં રહીને આ વાતને આગળ વધારીને વધુમાં વધુ લોકો સુધી આ તમે તમારું જે કાર્ય લઈ જઈ શકો એવું નથી લાગતું તમને?
જી ચોક્કસથી, મેં તમને કીધું એમ કે સરકાર જો આમાં જાગૃત થાય, અને આપણે સૌ જાણીએ છીએ કે આજનું જે બાળક છે એ આવતીકાલનું ભારતનું નાગરિક છે, એ કુમળો છોડ છે, જેમ વાળો એમ વળી શકે. તો સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પણ આ બાબતે આગળ આવે, સાથે સાથે એ જો આપણે જાણીએ છીએ કે શાળાઓમાં સવારે પ્રાર્થના થાય, પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે, ભારત મારો દેશ બધા, એવી સાથે સાથે જો અન્નનો બગાડ ના થાય એ બાબતનો એક સંકલ્પ લેવડાવવામાં આવે તો મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં જે આ બાળક છે એ જ્યારે મોટું થશે, અત્યારથી જ એમનામાં આદત નાખવામાં આવશે, તો સ્વાભાવિક છે કે આવનારા સમયમાં ભારતમાં આ અન્નનો બગાડ ના થાય એ બાબતની જાગૃતિ લાવવાના જે અમારી ટીમ દ્વારા પ્રયાસ કરવામાં આવે છે એ સરકારના સહકારથી પણ સાર્થક થઈ શકે છે.
હવે આખરી એક પ્રશ્ન એ પણ છે કે શું નિલેશભાઈ જીકાદરા સામાજિક કાર્યકર્તામાંથી રાજનેતા બનવા માટેના પ્રયત્નો કરે છે કે નહીં?
ખૂબ સરસ સવાલ કર્યો. એનો જવાબ હું એટલો ચોક્કસથી આપીશ કે સમાજ સેવા અને રાજ સેવા.
એટલે નોર્મલી આપણે જોતા હશે કે પહેલાં જે સામાજિક કાર્યકર્તા હોય છે તે ધીરે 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 રાજનીતિ તરફ આગળ વધતા હોય છે, તો નિલેશભાઈ જીકાદરા પણ એ તરફ આગળ વધી રહ્યા છે કે નહીં એ પણ જાણવું છે.
ખૂબ સારી વાત છે અને હું તમારી વાત સાથે સહમત છું કે સારા કાર્યો કરતા હોય, સમાજ સેવા સાથે જોડાયેલા લોકો જો રાજનીતિમાં આવે તો લોકોની એક એવી એક આશા બંધાતી હોય છે કે જો આ માણસ રાજકારણમાં આવે તો વધુ સારું કાર્ય કરી શકે. એના ભાગરૂપે, કારણ અને સમાજ સેવા અને રાજ સેવા, મેં તમને કીધું એક સિક્કાની બે બાજુ છે. રાજ સેવા અને સમાજ બંનેનું ટાર્ગેટ તો એક જ છે, લોકોને મદદરૂપ થવું. જ્યારે હું રાજકારણમાં આવવા માટે આ કરું છું એવું કંઈ નથી. હું ઓલરેડી તમને એ ખુલાસો કરી દઉં, હું રાજકારણ સાથે જોડાયેલો માણસ છું. મારા કોઈ પણ સામાજિક કાર્ય હોય ત્યારે મને સત્તા પક્ષ અને વિપક્ષનો પૂરો સહકાર મળતો હોય છે. દરેક પક્ષમાં મારા અંગત મિત્રો છે અને તમને ખબર છે કે ભારત જેવા દેશમાં કોઈક સેવાના કાર્યો કરવા હોય તો રાજકારણના સપોર્ટથી આપણે વધુ સરળતાથી કરી શકતા હોય. એટલે સત્તા પક્ષ અને વિપક્ષના લોકો સાથે હું બહુ અંગત રીતે જોડાયેલો છું અને મારા કોઈ પણ સેવાના કાર્ય હોય, એક શિક્ષણને લગતા હોય કે સ્વાસ્થ્યને લગતા હોય, કોઈ દવાખાનાના ખર્ચની જરૂર હોય ત્યારે મને સત્તા પક્ષ વિપક્ષમાં રહેલા મારા મિત્રો એ સરકારી હોસ્પિટલમાં કઈ રીતે એ ગરીબ દર્દીને મદદરૂપ થઈ શકે એ માટેના તમામ મને મદદ કરે છે. સરકારી શાળામાં બાળકને કઈ રીતે લાભ લઈ શકાય એ માટે કોઈ ગરીબ બાળકની મારે મદદની જરૂર હોય ત્યારે રાજકારણમાં જોડાયેલા મિત્રો મને મદદ કરે છે. રાજકીય પક્ષો દ્વારા કોઈ એવો સમાજ સેવાને લગતો સારો મુદ્દો હોય ત્યારે મને આમંત્રણ આપે છે. તો સ્વાભાવિક છે કે મુદ્દો જ્યારે લોકોના ફાયદા માટેનો હોય ત્યારે હું એ વ્યક્તિ સાથે એ કાર્યક્રમમાં જોડાતો હોઉં છું. મારા કાર્યક્રમમાં પણ સત્તા પક્ષના અને વિપક્ષના લોકો, જે જનપ્રતિનિધિઓ આવતા હોય છે, ત્યારે હું એવું ચોક્કસ કહીશ કે રાજનીતિ અને સમાજ સેવા સિક્કાની એક સિક્કાની બે બાજુ છે. એટલે સત્તામાં જવા માટે નહીં, પણ ઓલરેડી હું રાજકારણ સાથે જોડાયેલો છું અને રાજકારણના સહયોગથી મને ઘણો ફાયદો થાય છે અને સેવા જરૂરિયાતમંદો લોકોને મદદરૂપ થવામાં ટેકો મળી રહે છે.
તો મિત્રો, આ હતા નિલેશભાઈ જીકાદરા કે જેમને અન્નનો બચાવ કરવાના એક સંકલ્પ સાથે આગળ વધ્યા અને એ હવે એક વટવૃક્ષ બની રહ્યું છે. લોકો સુધી એમનો મેસેજ પહોંચી રહ્યો છે. આજે લાખો એમને સંકલ્પ લોકોને લેવડાવ્યા છે કે અન્નનો બગાડ નહીં કરવામાં આવે અને વધુમાં વધુ અન્ન બચાવવામાં આવે, કારણ કે અન્નનો બગાડ થતો અટકાવવો એ જ જીવન બચાવવા જેવું છે. આજે જ્યારે કરોડો બાળકો સાંજે ભૂખ્યા રહેતા હોય ત્યારે આ દેશમાં લોકોને સમય પર ખાવાનું મળે, સારી રીતે ખાવાનું મળે તે માટે અન્નનો બગાડ થતો અટકાવવો જરૂરી છે. નિલેશભાઈ, તમે અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ફરી વખત Samna Digital ન્યૂઝ પરિવાર અને શિવાજીભાઈ, આપ સૌનો હું હૃદયથી આભાર માનું છું અને આ જનજાગૃતિની મુહિમની દર્શક મિત્રો સહિત તમામ લોકો સુધી પહોંચાડવાનો આપ દ્વારા જે વિનમ્ર પ્રયાસ થયો છે એમને સહર્ષ વધાવું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.